Sneh Na Spandan, Sneh na Spandan.
સામાન્યકાળનો એકવીસમો રવિવાર. ઈસુના દેહ અને રક્તનું શિક્ષણ યહૂદીઓને ભારે લાગે છે. તેઓ ઈસુને છોડીને જાય છે, પણ શિષ્યોને વળગી રહે છે. શું હું મને ન સમજાય તો પણ ઈસુને વળગી રહીશ? સાંભળીએ સંત યોહાનકૃત શુભ સંદેશ, અધ્યાય છ, કડી સાહીઠથી ઓગણસિત્તેર.
આ સાંભળીને તેમના ઘણા શિષ્યો બોલી ઉઠ્યા.
આ તો ગળે ઉતરવું કઠણ છે. આવું તે કોણ સાંભળી શકે?
પણ શિષ્યો આ સંબંધે બડબડાટ કરે છે એમ જાણતા હોવાથી ઈસુએ તેમને પૂછ્યું.
એથી તમારી શ્રદ્ધા ડગે છે? તમે માનવપુત્રને પહેલાં એ જ્યાં હતો ત્યાં ચડતો જુઓ તો? જીવન આપનાર તો ઈશ્વરનો પ્રાણ છે. નર્યો માટીનો માનવી કશા કામનો નથી. મેં તમને જે શબ્દો કહ્યા તેમાં ઈશ્વરનો પ્રાણ છે ને તે જીવન આપનાર છે. અને તેમ છતાં તમારામાં કેટલાક એવા છે જેમને શ્રદ્ધા નથી.
ઈસુ તો પહેલેથી જ જાણતા હતા કે કોણ શ્રદ્ધા વગરના છે અને કોણ તેમને દગો દેવાનો છે. વધુમાં તેમણે કહ્યું,
એટલે જ મેં તમને કહ્યું હતું કે ઈશ્વરના વરદાન સિવાય કોઈ મારી પાસે આવી શકતું નથી.
આ પછી તેમના ઘણા શિષ્યો પાછા જતા રહ્યા અને તેમની સાથે ફરતા બંધ થઈ ગયા. આથી ઈસુએ બાર શિષ્યોને કહ્યું.
તમારે પણ જતા રહેવું નથી?
સિમોન પિતરે જવાબ આપ્યો.
પ્રભુ, અમે કોની પાસે જઈએ? આપની વાણી શાશ્વત જીવનની વાણી છે. અમને શ્રદ્ધા છે અને અમને ખાતરી છે કે આપ પરમેશ્વરે મોકલેલા પરમ પવિત્ર પુરુષ છો.
Sneh na Spandan, Spandan.
ઈસુ પોતાનો દેહ ખોરાક તરીકે અને પોતાનું રક્ત પીણા તરીકે આપે છે. આપણા આધ્યાત્મિક જીવન માટે આ આપણો આહાર છે. ઈસુ માત્ર માનવ હોત અને આવા વિધાનો ઉચ્ચારતા હોત તો સ્વીકારી ના શકાત. પણ ઈસુ તો ઈશ્વર છે. ઈશ્વર સર્વસમર્થ છે. ઈસુ આપણને આપણા પૃથ્વી પરના જીવનમાં સહાયરૂપ થવા, આપણો ખોરાક બની આપણામાં વસવા ઈચ્છે છે.
ઈસુ પોતે ઈશ્વર છે એ સત્ય સ્વીકારીએ તો ઈસુના દેહ રક્તની વાત સ્વીકારવી સહેલી પડે. Bible ની ભાષામાં આપણે માટી અને પ્રભુનો પ્રાણ છીએ. માટી એટલે શરીર અને પ્રભુનો પ્રાણ એટલે આત્મા. આપણે આત્મા છીએ અને ઈસુના આ શબ્દો આત્મા છે. આત્મા જ આત્માને સ્વીકારી શકે. શરીરને ઈસુના શબ્દો સ્વીકારવા ભારે લાગે, પણ આત્મા તો આત્માને સ્વીકારી શકે. ઈસુને સ્વીકારવા, ઈસુના શબ્દોને સ્વીકારવા, એ શબ્દો પ્રમાણે જીવવું તેને શ્રદ્ધા કહેવાય. શ્રદ્ધા પણ પ્રભુએ આપેલી ભેટ છે. તેઓ ઈસુને માત્ર માનવ માને છે. યહૂદીઓ તો માત્ર માનવો જ છે, એટલે તેઓ ઈસુની વાત સ્વીકારી શકતા નથી. ઈસુને પ્રભુ તરીકે સ્વીકારવા એ શ્રદ્ધા માત્ર પિતા આપી શકે. પ્રભુ પિતા તો ઈચ્છે છે કે આપણ દરેકને ઈસુ ઈશ્વર પુત્ર છે એ સત્યમાં શ્રદ્ધા હોય. પિતા જ આપણને ઈસુ પાસે લાવે છે. પિતાએ આપણા પર કરેલો આ ઉપકાર છે. યહૂદીઓ ઈસુની વાત સ્વીકારી શકતા નથી, એટલે તેઓ ઈસુને છોડીને ચાલ્યા જાય છે. ઈસુ યહૂદીઓને પોતાની પાસે રાખવા સત્યનો અથવા સિદ્ધાંતનો ત્યાગ કરતા નથી. આપણામાં ક્યારેક એવી વૃત્તિ હોય છે કે મિત્રો, સંગાથીઓ સાચવી રાખવા સત્યને એક બાજુ કરી દઈએ છીએ. ક્યારેક કડવું સત્ય જણાવવાથી એ ભાઈ મારી સાથે સંબંધ કાપી નાખશે એ ડરે સત્ય કહેવાનું ટાળીએ છીએ. ઈસુ જેવા બનવાનું ઈસુ આપણને આમંત્રણ આપી રહ્યા છે. ઈસુ પોતાના બાર શિષ્યોને પણ પડકાર ફેંકે છે કે તેઓ ઈસુએ ઉચ્ચારેલું પોતાના દેહ અને રક્ત સંબંધનું સત્ય સ્વીકારે છે કે તેઓ ઈસુને છોડીને ચાલ્યા જવા માગે છે. શિષ્યોને યહૂદીઓના કરતાં ઈસુને અનુભવવાની વધુ તક મળી છે. તેઓ જાણે છે કે ઈસુ માત્ર માનવ જ નથી પણ પ્રભુ છે, એટલે તેઓ ઈસુએ ઉચ્ચારેલા પોતાના દેહ અને રક્ત સંબંધના સત્યને સ્વીકારી શકે છે.
કોની પાસે પ્રભુ જઈએ, પ્રભુ જઈએ, અમે કોની પાસે પ્રભુ જઈએ, પ્રભુ જઈએ. વાણી તમારી છે અનંત જીવનની, અમે કોની પાસે પ્રભુ જઈએ, પ્રભુ જઈએ, અમે કોની પાસે પ્રભુ જઈએ, પ્રભુ જઈએ. ઓરે શ્રમિત સૌ ભારે લદાયા, દુખે ભરેલા વાંકા વળેલા, મારી કને સૌ આવો કહું છું, આપીશ શાતા તમને સવેરા. કોની પાસે પ્રભુ જઈએ, પ્રભુ જઈએ, અમે કોની પાસે પ્રભુ જઈએ, પ્રભુ જઈએ. ગોવાળ હું છું ને ઓળખું છું, ઘેટા અહીંયા જે હોય મારા, એ ઓળખે છે મુજને અને હું તે લોક કાજે દઉં પ્રાણ મારા. કોની પાસે પ્રભુ જઈએ, પ્રભુ જઈએ, અમે કોની પાસે પ્રભુ જઈએ, પ્રભુ જઈએ.
જીવન હું છું ને જીવન દઉં છું, મારા મહી જે શ્રદ્ધા ધરે છે જીવંત રહેશે એ તો સદાય, છો ને પછી મૃત્યુ લોકે મરે. કોની પાસે પ્રભુ જઈએ, પ્રભુ જઈએ, અમે કોની પાસે પ્રભુ જઈએ, પ્રભુ જઈએ. વાણી તમારી છે અનંત જીવનની, અમે કોની પાસે પ્રભુ જઈએ, પ્રભુ જઈએ, અમે કોની પાસે પ્રભુ જઈએ, પ્રભુ જઈએ.